વડોદરા જિલ્લાના દરેક નગરપાલિકા વિસ્તારમાં રેશન કાર્ડમાં ઈ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ માટે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવે છે તેવી લોકોમાં ઉઠવા પામી છે. ત્યારે ડભોઈ તાલુકા સેવા સદન ખાતે ઈ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ માટેની લાઈનો નજરે પડે છે. વડોદરા જિલ્લાના નાગરિકો માટે તેમના રેશન કાર્ડમાં ઈ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ કરવા ડભોઈ પુરવઠા મામલતદાર અને તાલુકા પંચાયત કચેરીમાં રોજે રોજની લાઈનો લાગતી હોય છે. નાગરિકોના સમયને ધ્યાનમાં રાખીને કામગીરી રજાના દિવસે પણ કરાવી શકે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાના તમામ નગરપાલિકા વિસ્તારમાં રેશન કાર્ડમાં ઈ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ માટે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. વડોદરા જિલ્લાના જે તે તાલુકાના નગરપાલિકા વિસ્તારની આસપાસના આવેલ વિસ્તારના ગામોમાંથી 10 જેટલા વીસીઈ કેવાયસીના કામે 10 આધાર કાર્ડ અપડેટ માટે નગરપાલિકા વિસ્તારમાં આવેલા તમામ એફપીએસ હોલ્ડરોને મામલતદાર કચેરીના તમામ નાયબ મામલતદારશ્રીઓ તથા 50% કરતાં ઓછી કામગીરી થઈ હોય તેવી એફપીએસ પર જિલ્લા કક્ષાએથી હુકમ કરવામાં આવે તે તમામ નાયબ મામલતદારશ્રીઓ, નગરપાલિકા ચીફ ઓફિસર સહિતના તમામ સ્ટાફગણને સ્થાનિક કક્ષાએ આવેલ મહત્તમ એનજીઓ દ્વારા સંયુક્ત રીતે મહત્તમ નાગરિકોના રેશન કાર્ડમાં ઈ કેવાયસીના આધાર કાર્ડ અપડેટની કામગીરી હાથ ધરાઈ. રેશન કાર્ડમાં ઈ કેવાયસીના આધાર કાર્ડ અપડેટ માટે આયોજન કરવામાં આવે તમામ નગરપાલિકા વિસ્તારમાં રહેતા નાગરિકો લાભ લઈ શકે તેને ધ્યાને લઈને મેગા કેમ્પના સુચારુ આયોજન તથા જરૂરી દરેક વ્યવસ્થા ગોઠવવામાં તેવી લોકમાંગ ઉઠવા પામી છે.